જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે કંઈક આપણે સમજવા જેવી વાત લઈને આવી છું કે આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે સીતાના રખેવાળા રામ હતા, પણ જ્યારે સીતાનું હરણ થયું ત્યારે સીતા પાસે કોઈ જ હતું નહીં. એ જ રીતે દ્રૌપદીને પાંચ પાંચ પાંડવો હતા, છતાં પણ એનું શિર હરણ થયું ત્યારે દ્રૌપદીની વારે કોઈ જ ન હતું. દ્રૌપદીએ ભગવાનને પુકાર કરી હતી, આખી રાજસભા હતી, છતાં પણ દ્રૌપદીની વારે કોઈ નહોતું આવ્યું, ભગવાન જ આવ્યા હતા. આ રીતે દશરથ દશરથ રાજાને ચાર દુલારા હતા, એટલે કે ચાર કુંવરો હતા, છતાં પણ જ્યારે દશરથ રાજાએ પ્રાણ છોડ્યા, એનો જ્યારે જીવ જાય છે ત્યારે એનો એક પણ પુત્ર પોતાની પાસે હતો નહીં. પછી કે અભિમન્યુ અભિમન્યુ રાજાનો દુલારો એટલે કે રાજાનો કુંવર હતો, પણ જ્યારે ચક્રવ્યૂહમાં ફસાણો ને એ સમયે ચક્રવ્યૂહ સમયે એમની પાસે કોઈ હતું નહીં. તો સંસારની આ સત્ય હકીકત, સત્ય વાત એ છે કે સંસારમાં કોઈ કોઈનું નથી. લખેલા લેખ કે કર્મ જતી સમયે આપણા સારા કે ખરાબ કર્મ જ આપણી સાથે હશે, જેથી કરી અને સારા કર્મ કરવા. જય ભોળાનાથ, જય દસનામ.